દોસ્તો, આ છે ઉમરાનું વૃક્ષ અને ઉમરાના વૃક્ષ વિશે આપણે થોડીક પ્રાથમિક માહિતી મેળવીએ. ઉમરાનું વૃક્ષ રહ્યું એ અંજીર કુળનું મોટું વૃક્ષ છે. અંજીર થોડું નાનું થાય છે, પણ આની અંદર અંજીર જેવા જ ફળ આવે છે. આની અંદર ખૂબ પક્ષીઓ આવે છે અને વાવવાનું ખૂબ મહત્તમ છે, બહુ મહત્તા છે વાવવાની, કે ભાઈ જેણે એક ઉમરો વાવ્યો એણે કેટલાય યજ્ઞો કર્યા બરોબર છે. પ્રકૃતિ માટે, પક્ષીઓ માટે આ અદ્ભુત ને ઉત્તમ વૃક્ષ છે. લગભગ વર્ષમાં 4થી 5 ફેરી એની અંદર ફળો આવે છે અને પક્ષીઓ ખૂબ ખાય છે. આના ફળો થડની અંદર ઉગે છે. આ જે ડાળીઓ છે એના મૂળની અંદર, ડાળીઓની ઉપર થડમાં ખૂબ મોટી સંખ્યાની અંદર આના ફળો આવે છે અને પક્ષીઓ આના ફળોનો ખૂબ ઉપયોગ કરે છે, ખૂબ ખાય છે. જબરજસ્ત છે. આ જો નીચે પણ એટલા ફળો વેરાણા છે, અંજીર જેવા ફળો આવે છે આના, આપ જોઈ શકો છો ખૂબ માત્રાની અંદર. આ જો પાકલ છે, થોડુંક પહેલાં લીલું હોય અને પછી આવી રીતે પાકલ થઈ જાય. આ પણ છે. એટલે આવું વૃક્ષ ખરેખર વાવવું જોઈએ અને અદ્ભુત વૃક્ષ છે આ. જો આવી રીતે આના ફળો આવે છે, આવી રીતે થડમાં ઉગે છે, જોઈ શકો છો આપ. પેલા આવી રીતે કાચા હોય છે અને પછી ધીમે ધીમે લાલ થતા જાય છે અંજીર જેવા. અને લોકો પણ ખાવામાં ઉપયોગ કરે છે. આની આયુર્વેદિક દવાઓની અંદર પણ આનો ભરપૂર ઉપયોગ થાય છે આ વૃક્ષનો. એટલું ફાયદાકારક આ વૃક્ષ છે. આ જબરજસ્ત વૃક્ષ થયું છે મોટું. લગભગ આના 40એક વર્ષ થયા છે આ વૃક્ષને, મેં જોયેલું છે ત્યાં સુધી. જબરજસ્ત. અને પક્ષીઓ પણ આની અંદર માળા કરે છે. આના છાલનો ઉકાળો બનાવીને પણ પીવામાં આવે છે. પેટના રોગો માટે પણ આયુર્વેદિક ડૉક્ટરની સલાહ પ્રમાણે આનો ઉપયોગ કરવો જોઈએ. આડઅસર કોઈ હોતી નથી આની. ખૂબ સરસ મજાનું આ ઉમરાનું વૃક્ષ છે. આજે ઉમરાના વૃક્ષ વિશે મેં આપને થોડીક પ્રાથમિક માહિતી આપી. ફરી આપણે મળશું કોઈ નવા વૃક્ષની માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, આવજો.